જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું તમારો પ્રિય રાહુલ. તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આ વિડીયોમાં બતાવીશ કે આજે આખા દિવસની અંદર મારે કેવું બધું હું કામ કરું છું, આજનો દિવસ મારો કેવો જાય છે, બધું જ ટોટલી આજે મારા આજના આખા દિવસનું તમને બધું બતાવવાનું છું. તો મિત્રો, વિડીયો પર નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા નવ થઈ ગયા છે અને હું બ્લોગ શૂટિંગ કરવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, સાડા નવ થઈ ગયા છે એટલે મારે નોકરી જવાનો પણ ટાઈમ થઈ ગયો છે. પહેલાં પહેલાં તો સવાર મેં ઉઠીને બ્રશ કર્યું, પછી નહીં ધોઈને માતાજીને દીવા અગરબત્તી કરીને પછી કમ્પ્લીટ ફ્રેશ થઈ ગયો. તો મિત્રો, આ બધું કામ કરતાં કરતાં સાડા નવ થઈ ગયા અને નોકરી જવાનો પણ ટાઈમ થઈ ગયો. મારી મમ્મીને મળી લઈએ. તો મિત્રો, આપ જોઈ શકો છો, મમ્મી મસ્ત નહીં ધોઈને પછી કમ્પ્લીટ તૈયાર થઈને બેસી ગઈ છે. તો મિત્રો, ચાલો મમ્મી જોડે થોડીક વાતચીત કરી લઈએ. તો મમ્મી, જય માતાજી કે બધા આપણા મિત્રો.
જય માતાજી.
તો મમ્મી, આવે છે ને શાંતિથી તો હુઈ જજે અને બહુ બહુ આજુબાજુ ફરવાનું નહીં, નકર છે ને કંઈક આ તો કશું થાય તો નહીં એવું કશું, પણ આ તો તને એવું કહું છું.
હા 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 હા.
હા,
બપોર રોટલા શાક બનાવી મેલે.
તો શું બનાવવાનું બપોર આજે?
આજે રીંગણા મરચાની કઢી અને બાજરીના રોટલા.
રીંગણા મરચાંની કઢી અને બાજરીના રોટલા. તો ચાલો મિત્રો, હવે મારે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચાલો હવે હું તમને મળું ત્યાં નોકરી જઈને. તો વિડીયો પૂરો જોજો. ચાલો તો મિત્રો, હું આવી ગયો છું નોકરી. આપ જોઈ શકો છો પાછળ ગાડીઓ છે, એ તો બધી માલિકની જ ગાડીઓ છે, પણ કમ્પ્લેટ સર્વિસ સ્ટેશન ખોલીને કમ્પ્લેટ ભગવાનને અગરબત્તી કરી દીધી છે અને મસ્ત દિવસની શરૂઆત કરી દીધી છે. શર્ટ બર્ટ પણ બધું બદલી નાખ્યું છે, કેમ કે અત્યારે ચોમાસામાં તો ગાડીઓ કેવી બધી કીચડવાળી આવે, એટલા માટે લુગડા ના બગડે એટલા માટે એક શર્ટ પણ હું અહીં રાખું છું અને શર્ટ બદલીને પછી મારું કામકાજ કરું છું. તો મિત્રો, ચાલો હવે બેસીએ આપણે. સામે તમે જોઈ શકો છો, સામે ખુરશી છે, ત્યાં બેસી રહેવાનું, પંખો ચાલુ છે, બેસી બેસીને થાકું તો હુઈ જવાનું. તો મિત્રો, આવી મારી લહેરવાળી નોકરી છે. તો ચાલો હવે શાંતિથી બેસી જઈએ અને પછી કોઈ ગાડી બાડી આવશે તો ધોઈશું, બાકી તો આરામ જ છે. તો સાડા નવથી અગિયાર વાગ્યા લગીને તો હું બેસી જ રહ્યો અને પછી હવે તમે જોઈ શકો છો એક્ટિવા આવી ગયું છે ધોવા માટે અને જોડે છે એ ગાડી પણ ધોવા આવી ગઈ છે. તો મિત્રો, ચાલો હવે હું પહેલાં એક્ટિવા ધોઈ નાખું અને પછી આ ગાડી ધોઈ. અને આજે તો હાલત બગડી ગઈ, કેમ કે સાડા નવે હું નોકરી પહોંચ્યો, દોઢ કલાક લગીને બેસી રહ્યો, કોઈ બી સાધન આવ્યું નહીં. સાડા અગિયાર પછી જે કદી ત્રણ ચાર સાધન આવી ગયા તો હાલત બગડી ગઈ. એક એક્ટિવા ધોયું, એક ગાડી અલ્ટિકા ધોઈ, એક પિકઅપ ગાડી ધોઈ, દોઢ પોણા બે થઈ ગયો અને ઘેર ખાવા આવી ગયો મિત્રો. તો આપ જોઈ શકો છો મમ્મીએ મારા માટે ખાવાનું કાઢ્યું છે. સવાર મેં કહેતી હતી ને મારી મમ્મી કે રીંગણાનું ને મરચાંનું કઢી બનાવીશ, તો મિત્રો આપ જોઈ શકો છો રીંગણાની મરચાંની કઢી બનાવી છે અને બાજરીના રોટલા. ચાલો મિત્રો, હવે હાથ પગ ધોઈને કમ્પ્લીટ જમી લો. બપોર પછીનો દિવસ કેવો જાય છે તો મિત્રો વિડીયો પર બને રહેજો અને વિડીયો પૂરી જોજો. વિડીયો પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક કરી દેજો. ઘેરથી ખાઈને પાછો આવી ગયો છું અને પછી બીજી ગાડી આવી ગઈ છે ધોવા માટે, એટલે આજે હાલત તો ખરાબ જ થઈ જવાની છે. તો મિત્રો પાંચ વાગી ગયા અને આજે તો વિડીયો બનાવવાનું આજે તો એવું વિચાર્યું હતું કે આજે હું આજે આખો દિવસ શું કામ કરું છું એ બધું બતાવીશ, પણ મિત્રો આજે તો હાલત ખરાબ થઈ ગઈ, કેમ કે કાયમ તો બહુ ખાસ ગાડીઓ નહીં આવતી, પણ આજે વિડીયો બનાવવાની શરૂઆત કરી આજે કે આજે મારા મિત્રોને બધાને સબસ્ક્રાઈબ મિત્રોને બતાવું કે આજે મારો આજનો દિવસ કેવો જાય છે. પણ આજે તો હાલત ખરાબ થઈ ગઈ, કેમ કે કાયમ તો બે ચાર ગાડીઓ ધોવાની આવતી હતી, પણ આજે તો એક્ટિવા ધોયું, હવે પાછળ પડી છે અલ્ટિકા ધોઈ, પછી એક બીજો એક છોટા હાથી ધોઈ, એક ટ્રેક્ટર ધોયું, એક પિકઅપ ધોઈ, બધી બહુ આજે તો ગાડીઓ ધોઈ. તો મિત્રો તો આજે આવો દિવસ ગયો મારો અને અત્યારે વાગી ગયા સાડા પાંચ અને અડધો કલાક પછી હવે હું ઘેર જતો રહીશ, કેમ કે મારો ટાઈમ પૂરો આજનો નોકરીનો. તો મિત્રો કંઈ વાંધો નહીં, ચલો આજનો દિવસ તો મસ્ત ગયો કહેવાય, કેમ કે તો મિત્રો સાડા છ થઈ ગયા અને હું ઘેર પણ આવી ગયો અને ઘેર આવીને નાહવા માટે પાણી પણ મૂકી દીધું છે, આપ જોઈ શકો છો. તો મિત્રો આજનો દિવસ મારો આવો ગયો. તો ચલો જય માતાજી, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. અને વિડીયો પર નવા હોય ને તો એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.